चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
જેકભાઈને ને બધાને રજા આપી દઈએ. ગાંઠિયા કેમ છે? રેડી છે કે? રેડી છે કે? તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ફૂલી બધા મજામાં? હું પણ મજામાં છું. તો આજે આપણી દુકાને એક નહીં, એક બે ત્રણ ચાર, ચાર સેલિબ્રિટી આવે છે. કોણ છે? થંબનેલ જોઈને તો કદાચ ખબર પડી ગયું છે. તો આજે હા, આપણી દુકાને એસકે ભાઈ, જેમ કે એસકે બ્લોગર ને જેકભાઈ તમે ઓળખતા જશો, અને અરવિંદભાઈ, એ બધા આવવાના છે દુકાને. અને એ લોકોને જવાનું છે ભગુડાને એ બાજુ જવાનું છે. તો એ લોકોને અત્યારે તો રૂમ રાખેલો છે, તો સવારે આવશે દુકાને. તો જો અત્યારે દુકાને જઈને પછી ક્યાં જઈએ કાંઈ નક્કી નથી. તો સારું, ચાલો આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. જય માતાજી. હા હા હા, અમે શરૂ કરી દી. મોટા માણસો જઈ ગયા. 8 વાગે ફોન. એ ભાઈ, 8 વાગ્યાનું નહોતું કીધું ભાઈ મને. હે,
કોને 8 વાગે કીધું? આ હાજર જાય શું કીધું ભાઈ? 10 વાગે ઊભું થવાનું કીધું.
કેટલા વાગે કીધું તું?
10 વાગે તો હોવાનું હતું, 10 વાગ્યા સુધી.
ફોન ન ઉપાડ્યા માણા.
ફોન મારે રોકડમાં નાખેલા હતા.
હે,
મોબાઈલ સાયલન્ટ સાયલન્ટ હતા મોબાઈલ.
તો ફેમિલી, અત્યારે આપણા દુકાને મહેમાન આવ્યા છે, તો આપણો ફરજ બને છે કે થોડોક નાસ્તો બાસ્તો કરવા લઈ જવા જ પડે, કારણ કે બહુ આગેથી મહેમાન આવેલા છે, ઠેઠ જામનગરથી. તમે કેમ કે ઓળખતા જશો, ફ્રેમમાં તો તમે જોયા જ હશો. હવે એ લોકો આવે છે ને આ જો એનો ભાઈ, ઘણી વાર તમે શોર્ટ વિડીયોમાં જોયેલા હશે, પણ હવે મહેમાન આવ્યા છે તો જો આ લોકો આમ તો જો, ઓ જય આ મહેમાન આવ્યો તો જાય ને.
આ પાલટી માણા આવી ગયા.
હાલો, તો અમે પેલા નાસ્તો કરવા પૂકી પછી મળીએ મહાદેવ. તો ફેમિલી, અત્યારે અમે આવી ગયા છીએ હવે બધા નાસ્તો કરવા. આમ જો આ વ્લોગરો બધા અલગ અલગ ક્લિપો મારજો એટલે કોઈને બધા લોકી લોકી આવે. હું કેવું તમારું? હે, નાસ્તો અમારે મજા આવે એમ છે. હાલો ભાઈ, પેલા નાસ્તો કરી લઈએ, હું લાવે છે જોઈ લઈએ. હે, તો ફાઇનલી જો ગાંઠિયા આવી ગયા છે ને આ લોકો કેમ છે ગાંઠિયા? કેમ છે? રેડી છે કે? રેડી છે કે? પણ એવું લાગે છે કે ગાંઠિયા આવશે ને તા અલા હું મરચા આવશે તો ગાંઠિયા પૂરા થઈ જાય એવું લાગે છે. આ ભાઈ લઈ નથી આવ્યા નથી. ભાવનગરી ને ભાવનગર ઓરું પડે કે નહીં એટલે. ભાઈબંધ મરચા આપી દે અને સમોસા લઈ લે ને સમોસા આપી દો. તો સારું, હાલો અમે નાસ્તો કરી લઈએ. અમે તો કરી લીધો છે, ઘરે નાસ્તો કરીને આવ્યા થેપલાન, પણ હવે આ બપોરે જાય તો કઈ હવાર પડ્યું છે આ લોકોને. તો વાંધો નહીં, હાલો નાસ્તો પેલા કરી લઈએ પછી મળીએ મહાદેવ. તો ફાઇનલી નાસ્તો કરી લીધો છે ને ગાંઠિયાને એસકે ભાઈને ખવડાવી દીધા છે મવાના ગાંઠિયાને. જો એના સબસ્ક્રાઈબર મિત્રો અહીંયા મળી ગયા છે. હવે અમારે જવું છે દુકાને, કારણ કે દુકાને છે કોઈ નહીં ને આ લોકોને જવું છે ભગુડાની બાજુ. તો હવે એ લોકોને ફોટા બોટા પાડે છે, તો ફોટા બોટા પડવી ને જોઈ છે કે આગળ ક્યાં જઈએ. તો આગળ મળીએ મહાદેવ. તો ફેમિલી, હવે છે ને જેકભાઈને ને બધાને રજા આપી દઈએ, કારણ કે શું કહેવાય, આમ જો
હા તો જો.
જીવવાનું છે હો ભાઈ, કારણ કે જેકભાઈ ને બધાને જવાનું છે ભગુડા, તો હવે એ લોકોને રજા આપી દઈએ ને આપણે જવાનું છે દુકાને. તો હારું હાલો આગળ વડે મહાદેવ. હે
હવે ભાઈ દુકાન હાચવ.
બધી બાજુથી એડજસ્ટ કરવાનું. હા આમ જો, આ બિગ ફેન, આ બિગ ફેન.
ભાઈ જાઓ દે, જાઓ દે, જાઓ દે.
હારું હાલો તો હવે છે ને આ લોકોને બધાને જવા દી ને ફરી પાછા આગળ કંઈક નવું બતાવી તમને ત્યાં સુધી. તો હાલો ફાઇનલી હવે બધાને જવા દી. આવું છે ને તમારે?
Bye bye.
હા
આનું સુકૂન અલગ છે ભાઈ, આનું સુકૂન.
જો આ લોગો એ
આવો આવો.
આવે પેલા ફાકી એટલે બોલાવે, હવે ફાકી ખાવે એટલે બોલાવે છે. હાલો એસ કે ભાઈ, હાલો મહાદેવ, ફરી પાછા કંઈક મળીએ.
ભાગવું છે ભાઈ? ભલે મારા ભાઈ, મહાદેવ હર.
ભાગે બીજું કઈ એમ નો.
મજાક નથી કરતા, સિરિયસલી. ધ્યાન રાખજે મારો ભાઈ, કઈ કામ હોય તો ફોન કરજે ગમે ત્યારે હો ભાઈ.
ચોક્કસ ચોક્કસ, અમારા લાયક કામ હોય તો ચોક્કસ યાદ કરવાનું.
અરે પાકું મારા ભાઈ, ગમે કામ પડે તો ભલે, એવું ના સમજજે કે એટલા સબસ્ક્રાઈબર છે ને જવાબ નહીં દે. હું તારા જેવો જ છું એટલું સમજજે તું.
લે લે, ના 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 ના, આવું કે ભાઈચારા એક અલગ વસ્તુ છે.
હા ભાઈચારા, હવે બરાબર ભલે ભલે, મહાદેવ હર ભાઈ, કઈ કામ હોય તો કહેજો.
હારું હાલો તો રજા લી. મહાદેવ, ચોક્કસ ચોક્કસ. હારું હાલો મહાદેવ, હવે જવા દી ને અમે નીકળી. તો ફાઇનલી આપણે દુકાને તો આવી ગયા છે ને એ લોકોને મોકલી દીધા છે પાછા. ને જો હવે કામ ધંધો કરવો જરૂરી છે, કારણ કે કામ ધંધો કરશું તો કંઈક પામશું. તો હારું હાલો એ લોકો આવે તો મળાવી પાછા, તો ફરી. તો ફેમિલી ઘરે જમવા આવી ગયો હતો, કારણ કે બપોરને જમવું તો પડે ને, તો જમવા આવી ગયો હતો ને. હા ભાઈ એમ જો અમારા શું છે ખોટે ખોટો એવો હેરાન કરે છે ને કે વાત પૂછોમાં. હે બે જા હેઠો, બે જા હેઠો, બે જા. થયું? આવો મિત્રો ક્યાંય નહીં જોયો છે. જે માણસો પાડે ને એને ને એને કરડી ખાય. જોઈ લે તું, તું જોઈ લે. આવું છે હાલ દેલો ખુલ્લો છે, ન ઉતરે. અને આનામાં એટલો માઇન્ડ છે ને કે કોક નવો માણસ આવ્યો ને ઘરે તો સીધો ક્યાંય નહીં જવાનું, ડેલી ઉતરી જવાનું હેઠે. એટલો માઇન્ડ સેટ છે. હાલો વાંધો ને, હવે જઈ છે દુકાને, નાના ભાઈને જમવા છોડાવવાનો બાકી છે. તો સારું ચાલો આગળ મળીએ, ત્યાં સુધી મહાદેવ. તો મોબાઈલ લેવા આવ્યા હતા ભાઈ 213, પણ કાંઈ ભેગું ન થયું. હપ્તા ભરો હપ્તા, હપ્તાના તો થાય કે નહીં થાય.
શું કેવું તારું ભાઈ? મોબાઈલ લેવા આવ્યા હતા, ભેગું નહોતું, હવે જાય છે દુકાને સીધા. તો ફાઇનલી આપણે બધાને તમને મળાવી દીધા અને ખૂબ મજા કરીને એસકે ભાઈએ છે ને જેકને ઉપાડી લીધો. એ તો તમે વિડીયો જોઈ લીધો છે. તો ફાઇનલી આપણે વ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ ને વ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી દેજો અને હા, વિડીયોમાં તમે નવા હોય તમારા મિત્રોને શેર કરી દેજો. તો ફરી પાછા એક નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય.